ભાજપ શાસિત અમદાવાદ મહાનગરપાલિકાના અણઘડ વહીવટનો વધુ એક નમૂનો જોવા મળ્યો. શહેરની એલડી કોલેજ પાસેના ચાર રસ્તા પર મસ્ત મોટું ખોદકામ કરવામાં આવ્યું છે, જે વાહન ચાલકો માટે પરેશાની બની ગયું છે. વાહન ચાલકોનું માનીએ તો વિકાસના ભોગે તેમને હેરાનગતિ થઈ રહી છે. ચોમાસું માથે છે છતાં કામ પૂર્ણ નથી થતા. વરસાદ શરૂ થાય તે પહેલા કામગીરી પૂરી નહીં થાય તો લોકો અકસ્માતનો ભોગ બની શકે છે.
અમદાવાદ શહેરમાં ચોમાસાને એક સપ્તાહ જેટલો સમય બાકી છે. આગામી સપ્તાહથી અમદાવાદમાં ચોમાસાનું આગમન થશે. આ દ્રશ્યો જુઓ, અમદાવાદના એલડી કોલેજ ચાર રસ્તા ખાતેના મુખ્ય માર્ગ ઉપર હજી પણ અહીંયા આગળ કામગીરી ચાલુ છે અને એએમટીએસ, બીઆરટીએસ વાહન ચાલકો અહીંયા આગળથી પસાર થતા હોય છે, પણ આ કામગીરી હજી પણ અહીંયા આગળ પૂર્ણ કરવામાં નથી આવી. ચોમાસા વખતે અહીંયા આગળ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેનો અંદાજો લગાવી શકાય તેમ છે. કેટલાક વાહન ચાલકો સિગ્નલ પર છે, તેમની સાથે વાત કરીશું અને કયા પ્રકારની સમસ્યા આ જે ખાડો પડેલો છે તેના કારણે પડતી હોય તે તેમની સાથે વાત કરશું. મોટાભાઈ, આપ રોજ આ રસ્તેથી પસાર થતા હો અને આ ખાડો અહીંયા આગળ જુઓ છો, પરેશાની કેવી પડતી હોય છે આના કારણે?
हाँ, it is a big trouble for us to travel and बहुत परेशानी होता है because traffic भी जाम होता है थोड़ी देर के बाद में, तो it is a difficulty.
अच्छा, आने वाले हफ्ते में बारिश होने की भी संभावना है, कैसी स्थिति रहेगी, आप क्या सोच रहे हैं यार?
जनरली बारिश के सीज़न में तो बहुत ज़्यादा ट्रैफिक रहता है और ये ऐसा अगर प्रोग्रेस रहेगा तो डेफिनेटली बहुत ज़्यादा ट्रैफिक जाम होगा and then it will be causing lot of difficulties for general public like us. आम आदमी के लिए बहुत डिफिकल्टी होगा।
रूट बदलना पड़ेगा ना, मतलब बारिश તો માર્ગ બદલવો પડે તે પ્રકારની પરિસ્થિતિ છે.
यस। यस।
તેમનું કહેવું છે કે આ પ્રકારના કામ થવા ચોક્કસ જોઈએ, પણ તેનું આયોજન કર્યા બાદ આ ખાડા અને ખોદકામ કરવા જોઈએ, જેના કારણે જે વાહન ચાલકો છે તેને હાલાકી ન પડે. તેની સાથે ચોમાસા પહેલાં કામગીરી યોગ્ય રીતે પૂર્ણ પણ કરવી જોઈએ, કારણ કે વરસાદ દરમિયાન આ માર્ગ ઉપરથી અનેક વાહનો જ્યારે પસાર થતા હશે ત્યારે યોગ્ય પુરાણ નહીં કરવામાં આવે અને તેના કારણે ફરી એક વખત રોડ બેસી જવાની પરિસ્થિતિ થશે, જેની હાલાકી નાગરિકોએ જ ઉઠાવવી પડશે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.